Bhavnagar પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીમાં છેલ્લા પાંચ દિવસથી સર્વરમાં આવેલી એરરના પગલે license ની પ્રક્રિયા સંપૂર્ણ બંધ હાલતમાં છે. આંઠડો પાર કરીને Twowheeler નું license કઢાવતા અરજદારોને ધર્મના ધક્કા થઈ રહ્યા છે. સમગ્ર મામલે RTO અધિકારીએ જણાવ્યું હતું કે રોજના એંસીથી સો જેટલી એપોઇન્ટમેન્ટ આવતી હોય છે, પરંતુ એરરના પગલે કામગીરી બંધ છે, જેથી અમે એસએમએસ મારફતે અરજદારોને જાણ કરીએ છીએ. જો કે આજે શુક્રવારે છેલ્લો દિવસ છે, એટલે કે આવતીકાલથી સર્વર શરૂ થઈ શકે છે અને Twowheeler લાઇસન્સની પ્રક્રિયાનો પ્રારંભ પણ થવાની વાત હાલ અધિકારીએ કરી હતી.
આશરે ત્રણ ચાર દિવસથી કામગીરી બંધ છે અને હાલ કામગીરી ચાલુ થાય તે માટે વડી કચેરી તથા ગાંધી દિલ્હી એનઆઈસી દ્વારા પ્રયત્નો ચાલી રહ્યા છે અને આ ટેકનિકલ એરર હોવાથી સમયગાળો કહી શકાય એમ નથી, પણ હાલ વડી કચેરી દ્વારા શુક્રવાર સુધી બંધ રહેશે તેમ જણાવેલ છે અને ત્વરિત ચાલુ થાય તેવા અમારા વડી કચેરી દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહેલ છે. અને આશરે એંસીથી સો લોકોની અપોઇન્ટમેન્ટ હોય છે અને તે અપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરી દેવામાં આવે છે, જેથી એમને ધક્કો ખાવાની જરૂર રહેતી નથી.